ગુજરાતના સૌથી મોટા કબૂતરબાજીના કેસમાં સંડોવાયેલા ભરત ઉર્ફે બોબી પટેલની ગેંગના આરોપીને સ્ટેટ મોનિટરિંગ સેલે હૈદરાબાદથી દબોચી લીધો. બોબી પટેલનો સાગરીત જાકીર શેખ ફરિયાદ નોંધાતા બોગસ પાસપોર્ટના આધારે વિદેશ ભાગી છૂટ્યો હતો અને આ બોગસ પાસપોર્ટ અને વિઝાના કામની સાથોસાથ સમીર બક્ષીના નામથી મલયાલમ ફિલ્મો પણ ડાયરેક્ટ કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. સ્ટેટ મોનિટરિંગ સેલે બોબીના સાગરીતને દબોચવા માટે રેડ કોર્નર અને લુકઆઉટ નોટિસ પણ જારી કરી હતી, પરંતુ આરોપી અંગે કોઈ વિગતો ન મળી. આ તરફ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીવાયએસપી કેટી કામરિયાને માહિતી મળી હતી કે જાકીર શેખ હૈદરાબાદમાં રોકાયો છે, જેના આધારે સિનિયર અધિકારીઓની એક ટીમ મોકલાઈ હતી, જેને હૈદરાબાદથી ઝડપી લેવાયો. પોલીસ સમક્ષ તેણે કબૂલાત કરી છે કે ફરિયાદ નોંધાતા મુંબઈથી પેરિસ નાસી છૂટ્યો હતો ને ત્યાંથી ફરી મુંબઈ પરત ફર્યો. થોડા સમય પહેલા મુંબઈમાં રોકાણ બાદ ફરીથી પેરિસથી બાર્સેલોના થઈ અને દુબઈ ભાગી છૂટ્યો હતો. દુબઈમાં થોડો સમય રહ્યો, ત્યારબાદ ગત સપ્ટેમ્બરમાં દુબઈથી નેપાળ પહોંચ્યો અને ત્યાંથી બાય રોડ હૈદરાબાદ આવી અને રહેવા લાગ્યો હતો. જાકીર સામે રેડ કોર્નર નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી હતી. આખરે તેને હાલ દબોચી લેવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે હૈદરાબાદમાં ઓપરેશન પાર પાડ્યું છે અને બોબીનો સાગરીત મલયાલમી મલયાલી ફિલ્મનો ડિરેક્ટર હોવાની વિગતો પણ સામે આવી છે.